નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તો આપણી સમક્ષ છે રમણીકભાઈ વામજા. તો જે ખાસ કરીને જે વરસાદની આગાહી આપને આપશે, અત્યારે સાઉથ ગુજરાતની અંદર સારો વરસાદ પડી રહ્યો છે. સુરત ડિસ્ટ્રિક્ટ છે, અંકલેશ્વર છે, આ વિસ્તારની અંદર સારો વરસાદ પડી રહ્યો છે. તો રમણીકભાઈ વામજા જણાવશે કે સૌરાષ્ટ્રમાં પછી ક્યારે ચોમાસાનો માહોલ વ્યવસ્થિત પાછું બનશે અને પાછો વરસાદ પડશે?
નમસ્કાર ખેડૂત મિત્રો, દ્વારકાની દયા, સોમનાથમાં દયા અને મા ઉમિયા માતાની કૃપાની દયા. અત્યારે ખેડૂત એક વરસાદની રાહ જોયો ત્યારે અતિ ભારે વરસાદ થયેલો. હજી પણ અમુક વિસ્તારમાં જે જામનગર ડિસ્ટ્રિક્ટ, ધોળ વિસ્તારમાં વરસાદની Vavni બાકી છે. તો તારીખ બે સાતથી સાત સાતના સમગ્ર સૌરાષ્ટ્રમાં સાધારણથી વરસાદ થાય અને સમગ્ર સૌરાષ્ટ્રમાં Vavni લાયક વરસાદ થશે. કારણ કે આદ્રા નક્ષત્ર આજે રાતે પૂરું થાય છે ને પૂર્વવર્ષ નક્ષત્ર આજ રાતે બાર વાગ્યા પછી બેસે છે અને વાહન છે હાથી. એટલે હાથી એક વાહન હોવાથી વરસાદ સારો થાય તેવું અનુમાન છે. તારીખ બે બે સાતથી સાત સાતમાં સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારમાં એકથી ત્રણ ઇંચ વરસાદ થશે ને તારીખ નવ નવ સાતથી ચૌદ સાતમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ ન થાય અને નદી નાળા પણ છલકાય તેવું મારું પૂર્ણ અનુમાન છે. ને આ વર્ષે પણ અષાઢ મહિનામાં સારો વરસાદ થવાથી અને તારીખ અષાઢ સુદને પહેલાના દિવસે શનિવાર હોવાથી અને પૂર્ણવર્ષ નક્ષત્ર હોવાથી અનાજનું પાક પાણીનું ઉત્પાદન વધારે થશે. તેને એક ભડલી વાક્યના ખગોળ વિદ્યાના આધારે આવેલ છે. અત્યારે જે મેં આદ્રા નક્ષત્રમાં અગાઉ મેં આપેલી હતી કે Vavni અતિ ભારે વરસાદ છે, તે માતા પુરાવા સહિત પણ છે. થાવું ન થવું કુદરતી વાત છે. કોઈ પણ જાતની અપેક્ષા વગર હું સેવા કરી રહ્યો છું ખેડૂત, કારણ કે આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને હજી પણ અષાઢ મહિનામાં વરસાદ પણ સારો થશે. કોઈ પણ ખેડૂતને જો મૂંઝવવાની જરૂર નથી. અને જે ભાદર ડેમની પણ ડેમની પણ માં પાણીનો વધારો થશે આજે અને ઘણા વિસ્તારમાં ડેમની પણ ઓવરફ્લો થશે. અત્યારે જે ખેડૂત માટે વિચાર કરે કે અત્યારે જે રોગચાળો વધારો પ્રમાણમાં વધારે રહેશે, માટે ખેડૂત માટે સાવ ચેત ચેતવણી. આ વર્ષે વીજળીનો બનાવ પણ વધારે બનશે અને આ વર્ષે વીજળી એક સફેદ વસ્તુ પર વીજળી બનશે. અને તા જે સાત સાતમાં નવ દસના અંદર ગાજવીજ સાથે, કારણ કે ચૈત્ર સુદ પાંચમના હોવાથી ત્યારે પણ વરસાદ ગાજવીજ સારો અષાઢ સુદમાં પાંચમને હોવાથી વર ગાજવીજ વરસાદ થશે એવું મારું પૂર્વ અનુમાન છે.
તો ખાસ રમણીકભાઈ વામજા, જે વાવાઝોડુંની સંભાવના ખરી? આપણે જે સાપની વીછીની જે વાત કરેલી હતી એ પણ ખેડૂત મિત્રો પૂછવા માગે છે અને વાવાઝોડું વિશે પણ પૂછવા માગે છે.
વાવાઝોડાના અગિયાર કુદરતી હવામાન છે. તારીખ નવ સાતથી ચૌદ સાતમાં પવન સાથે અમુક ઠેકમાં અતિ ભારે વરસાદ થવાની, કદાચ અતિવૃષ્ટિ થાય એવામાં કચ્છને આધારે અને ભડલી વાક્ય અને આકાશી ચિત્રીના આધારે જે કાર્તક મહિનાના માર્ગમાં કચ્છ લખેલા હોય છે એ ખગોળ વિદ્યાના આધારે હોય, કદાચ વરસાદ અતિ ભારે વરસાદ પણ થવાની એક સંભાવના છે અને એમાં સાથે પવન પણ જોર રહે એવું મારું પૂર્વાનુમાન છે.
તો ખાસ ખેડૂત મિત્રોને જે ગયા વર્ષે તમે વાત કરી હતી કીટક આવવાની સંભાવના છે, જીવજંતુ આવવાની સંભાવના છે, તો એના માટે ખેડૂત મિત્રોને?
આ વર્ષે ભાદરવા મહિનામાં તીડપંખી આવવાની શક્યતા છે. આ વર્ષે જે ભાવતાલ ઘણા લોકો પૂછે છે કે વસ્તુનો ભાવ છે, આ વખતે લાલ જે મગફળી પાક ઉત્પાદન સારું થશે. કપાસની અંદર રોગચાળો આવવાથી કદાચ કપાસના પાકમાં ઉત્પાદન ખેડૂતમાં ઘણું સાચવવાનું રહેશે સાચવવાનું રહેશે.
તો ખાસ કરીને રમણીકભાઈ વામજા, તમારો ખૂબ ખૂબ આભાર કે ખેડૂત મિત્રોને સાચી યોગ્ય દિશા આપી, યોગ્ય માર્ગદર્શન આપ્યું. જય શ્રી કૃષ્ણ.